જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામ પાસે થ્રીવ્હીલ ટેમ્પો ચાલકે રાહદારીને અડફેટે લેતા ઇજાગ્રસ્ત થયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામ નજીક આજરોજ સવારે 9 કલાકના અરસામાં એક થ્રીવ્હીલ ટેમ્પો ચાલકે રાહદારીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, ઉમલ્લા તરફથી એક થ્રીવ્હીલ ટેમ્પો ચાલક રાજપારડી તરફ જઈ રહ્યો હતો. તે સમય દરમિયાન સારસા ગામ નજીક એક વ્યક્તિ રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે સમયે રોંગ સાઈડ આવતા ટેમ્પો ચાલકે રાહદારીને અડફેટે લીધો હતો. અકસ્માતે ભોગ બનનાર ઇજાગ્રસ્તને 108 એમ્બ્યુલન્સ દ્વારા ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઘટના સ્થળ પર હાજર લોકો દ્વારા આ ટેમ્પો ચાલક રોંગ સાઈડ પરથી પસાર થઈ રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેથી સ્થાનિકો દ્વારા રોંગ સાઈડ પર આવતા વાહનોને તંત્ર દ્વારા અટકાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજરોજ જે અકસ્માત થયેલો છે સારસા ગામમાં, એને લગતા અમારા સવાલો છે જે લાગતા વળગતા પ્રશાસનને કે રોંગ સાઈડે વાહન વ્યવહાર વધી ગયેલો છે અને અસંખ્ય અકસ્માતો બનાવ બને છે. દરરોજ કેટલા દરરોજના બે ત્રણ અકસ્માતો ડેલી થાય છે ઠેઠ ઉમલ્લાથી ભરૂચ લગીના રોડ પર. તો પ્રશાસનને અમારી અપીલ છે કે જે લાગતું વળગતું હોય ત્યાં યોગ્ય બમ્પ અને જે છે વ્યવસ્થા એ પૂરી પાડે ને રોંગ સાઈડ વાહન વ્યવહાર બંધ કરાવે એવી અમારી નમ્ર વિનંતી છે. ને આજે જે જીવલેણ અકસ્માત થયેલો છે એ સિરિયસ કેસ છે.